વિસનગરની આદર્શ વિદ્યાલય પાસે મારૂતિ વાન ગાડીમાં અચાનક આગ લાગતા અફરાતફરી. વિસનગર શહેરમાં આદર્શ વિદ્યાલય પાસે બપોરના સમયે સવાલા દરવાજાથી મહેસાણા ચોકડી તરફ જઈ રહેલ મારૂતિ વાનમાં અચાનક આગ લાગી હતી, જ્યાં આગ લાગવાની જાણ થતાં ડ્રાઈવર સમય સૂચકતા દાખવી ગાડી ઊભી રાખી ગાડીમાંથી બહાર નીકળી ગયો હતો. ગાડીમાં આગ લાગતા આજુબાજુમાં દોડધામ મચી જવા પામી હતી અને લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. આગ લાગવાની જાણ વિસનગર ફાયર ટીમને કરતા તે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. વિસનગર તાલુકાના લક્ષ્મીપુરા બાલક ગામના પટેલ જીતેન્દ્રકુમાર કાશીરામ મારૂતિ વાન નંબર GJ 18 AH 6532 લઈ વિસનગર બજારમાંથી સવાલા દરવાજા થઈને મહેસાણા ચોકડી તરફ જવા નીકળ્યા હતા. જેઓ આદર્શ વિદ્યાલય પાસે મારૂતિ વાન ગાડી લઈને પહોંચતા અચાનક ગાડીમાં ભર બપોરે આગ લાગી હતી, જેથી ચાલતી ગાડીમાં આગ લાગતા જીતેન્દ્રકુમાર સમય સૂચકતા દાખવી તાત્કાલિક ગાડી ઊભી રાખીને ગાડીમાંથી નીચે ઉતરી ગયા હતા. અચાનક ગાડીમાં આગ લાગતા રોડ પર અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા અને આજુબાજુમાંથી લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. આગ લાગવાની જાણ વિસનગર ફાયર ટીમને કરતા તાત્કાલિક ફાયર ઇન્સ્પેક્ટર જયેશ પટેલ અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં ઘટના સ્થળે પહોંચી અને મારુતિ વાનમાં લાગેલી આગને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ લાગતા ગાડીને પણ નુકસાન થવા પામ્યું હતું, જે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું ફાયર ઇન્સ્પેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે.